પ્રાચીન ભારતનું એક સુવિશાલ સમૃદ્ધ સામ્રાજ્ય મગધ. અનેક રાજાઓથી સુવર્ણ ઇતિહાસની સાક્ષી બનેલ ભૂમિ મગધ. સદીઓ પછી તે જ મગધ પર પ્રથમ નંદ અને બુદ્ધિના બાદશાહ કલ્પક મંત્રીના સુમેળથી અત્યંત પ્રતાપી NandSamrajya સ્થાપિત થયું. નંદ અને કલ્પકની નવ નવ પેઢીથી તે અખંડ ચાલ્યું. અમાપ સત્તા, પ્રતાપ, શૌર્યથી ભલભલા રાજાઓ પણ જેની સામે માથું ઉચકવાની હિંમત નહોતા કરતા તે હતું આ NandSamrajya. આવા નંદ સામ્રાજ્યને ઉખેડવાની પ્રતિજ્ઞા કરનાર એક સામાન્ય બ્રાહ્મણ, જેની પાસે નથી કોઈ સત્તા, નથી કોઈ સૈન્ય, નથી સૈન્યને ઊભું કરી શકે એવી ધન સંપત્તિ, નથી કોઈ રાજા સાથે પોલિટિકલ રિલેશન્સ, માત્ર ધર્મ અને સંતોષ સાથેનું સુંદર જીવન જીવે છે. તમે જાણી જ ગયા હશો કે હું કોની વાત કરી રહ્યો છું. યસ, it is મહામંત્રી Chanakya. એક સામાન્ય વ્યક્તિ હોવા છતાં તે સત્તાધીશને આવો પડકાર કરી શકે છે. વિચારો, તેનો આત્મવિશ્વાસ કેવો હશે, પોતાની બુદ્ધિ પ્રતિભા પર કોન્ફિડન્સ કેવો હશે. આવી અદ્વિતીય પ્રતિભા જે મંત્રી તરીકે ખ્યાતિ પામેલ છે એને JainDharma મહાશ્રાવક તરીકે બિરદાવે છે. તેમની સાહસિકતા, બુદ્ધિ પ્રતિભા, આ બધાની વચ્ચે પણ તેમનું જીવન મહાશ્રાવક તરીકે ઝળહળતું હતું. તો આવો રેલાયેલી આ ગુણ સુવાસને જાણીએ તેમના જીવન પુષ્પ દ્વારા. પરંતુ તે પહેલા નજર કરીએ નંદવંશના ઇતિહાસ તરફ, જેને ઉખેડી ચાણક્યે મૌર્ય સામ્રાજ્યની સ્થાપના કરી. સમય હતો 2500 વર્ષ પૂર્વેનો. સમૃદ્ધિની સરગમથી ગુંજતો ભારત દેશ, આર્ય ધર્મોથી પાવન થયેલી આ ધરોહર, તેમાં પણ જૈન ધર્મનો ઇતિહાસ તો એટલો જ આહો જલાલીવાળો અને ગૌરવવંતો હતો કે અહોભાવથી મસ્તક ઝૂકી જાય.
દેવ વિમાન જેવા જિનાલયો, પવિત્ર ઉર્જાઓથી વાસિત તીર્થો, પ્રભાવક Dharmacharya, અહીંના આચાર વિચાર, રિચ્યુઅલ્સ, અનચેલેન્જેબલ યુનિવર્સલ ટ્રુથ, આ બધાના કારણે જૈન ધર્મનો જબરદસ્ત પ્રભાવ હતો. ઉપરાંત ઇન્ડિયાના કેટલાક સ્ટેટ્સ વીર પ્રભુની પુનિત પધરામણીના સાક્ષી બનેલા હતા. પ્રભુની દેશના સાંભળીને કેટલાયના જીવનમાં પરિવર્તન આવ્યું હતું. આથી એ વખતે જૈન ધર્મનો અનુયાયી વર્ગ ઘણી મોટી સંખ્યામાં હતો. અરે, રાજકુળોમાં પણ જૈન ધર્મ ફેલાયો હતો. આ રીતે તે સમયે જૈન ધર્મ બધી રીતે ટોપ પર હતો, અનચેલેન્જેબલ હતો. તે કાળમાં ભારત વર્ષ રૂપી ગગનમાં ચંદ્રમાની જેમ શોભતું મગધ નામે સામ્રાજ્ય હતું. સમ્રાટ શ્રેણિકની રાજસત્તાથી તે ધમધમતું હતું. તેઓ પહેલા નોન જૈન હતા, પાછળથી તેઓ અનાથી મુનિથી સમ્યક્ત્વ પામ્યા. ત્યારબાદ તેમને વીર પ્રભુનો સંપર્ક થયો. પ્રભુની મંગલવાણીથી તેઓ જૈન ધર્મના વિશેષ બોધવાળા બન્યા. તેમના મૃત્યુ પછી પુત્ર કોણિક અને ત્યાર પછી કોણિક પુત્ર ઉદાઈ રાજગાદીએ આવ્યા. તેઓ બંને પણ જૈન ધર્મના ઉપાસક હતા. આ રીતે ત્રણ જનરેશનથી જૈન ધર્મી રાજાઓ મગધ સામ્રાજ્ય પર રાજ કરતા હતા. આ વાતને ઇતિહાસકારો પણ મંજૂર કરે છે. હવે બન્યું એવું કે ઉદાઈ રાજા આકસ્મિક રીતે મૃત્યુ પામ્યા. તેમને કોઈ રાજકુમાર નહોતો. આથી તેમના મૃત્યુ સાથે રોયલ વંશનો પણ અંત આવ્યો. માતા પિતા વિનાના બાળકની જેમ પ્રજા અનાથ થઈ. આટલું મોટું રાજ્ય અને તે પણ નાથ વિનાનું, હાલત શું થાય? પ્રજામાં અંધાધૂંધી ફેલાઈ શકે, ગમે ત્યારે શત્રુ રાજાઓ આક્રમણ કરી શકે. બસ આવી જ પરિસ્થિતિ મગધની થઈ. હવે આ બાજુ તે જ નગરમાં નંદ નામે એક હજામનો દીકરો હતો. ઉદાઈ રાજા મૃત્યુ પામ્યા તે જ દિવસે વહેલી સવારે નંદને સપનું આવ્યું કે તે પોતાના આંતરડા બહાર કાઢે છે અને તેને આખા પાટલીપુત્રને ફરતે વીંટે છે. આમ તો સપનું ભલભલાને ગભરાવી દે તેવું હતું, પરંતુ તે સ્વસ્થતાથી જાગ્યો. વાદળોમાંથી આવતા સૂર્યના મંદ મંદ કિરણોએ પૃથ્વીને પ્રકાશિત કરી. નગરજનો પણ પોતપોતાના કાર્યમાં જોડાયા. નંદે પણ પહેલા પોતાના રૂટીન કાર્યો પૂરા કર્યા. પછી સ્વપ્નના ફળાદેશને જાણવા તેના જાણકાર પાસે જવા તૈયાર થયો. તે પોતે વ્યવહારુ કળા સંપન્ન હતો, આથી જાણતો હતો કે ખાલી હાથે ન જવાય. માટે ફળ ફૂલના થાળ ભરી સ્વપ્ન પાઠક પાસે ગયો. જઈને સ્વપ્ન કહ્યું અને ફળ પૂછ્યું.
સ્વપ્ન સાંભળીને સ્વપ્ન પાઠકની આંખો પોળી થઈ ગઈ. તેને થયું કે હજામના દીકરાને વળી આવું સ્વપ્ન? તેને વિશ્વાસ નથી બેસતો, એટલે ફરી પૂછે છે. નંદે પણ તે જ વાત રિપીટ કરી. હવે સ્વપ્ન પાઠક સમજી ગયો કે આ બહુ પુણ્યશાળી વ્યક્તિ છે, ભવિષ્યમાં તેને મોટો લાભ થવાનો છે, બધી રીતે તેની ચડતી છે, હલકા કુળમાંથી તે ઉત્તમ કુળમાં જવાનો છે, સામાન્ય પ્રજાજનમાંથી પ્રજાનો નાથ બનવાનો છે. સ્વપ્નનું ફળ એવું હતું કે કોઈની પણ બુદ્ધિ બગડે. આ નૈમિત્તિકને પણ લાલસા જાગી. હોશિયારને તો તક મળે એટલી વાર છે. એટલે ફળ જણાવતા પહેલા તેણે કહ્યું કે મારી એક શરત છે, તું સ્વીકારે તો જ હું ફળ કહીશ. નંદ તો સ્વપ્નનું ફળ જાણવા આતુર હતો જ, એટલે એણે શરત પૂછી. નૈમિત્તિકે કહ્યું કે મારી એકની એક દીકરી છે, તેનો તું સ્વીકાર કર. જીવ પોતાનો સ્વાર્થ સાધવા શું ન કરે. નૈમિત્તિક પણ નંદના કુળ વંશ વિશે કાંઈ વિચારતો નથી, પણ ભાવિ ફળથી લલચાઈને શરત મૂકે છે. શરત સાંભળીને નંદ વિચારે છે કે ક્યાં મારું કુળ અને ક્યાં નૈમિત્તિકનું કુળ. સ્વપ્નમાં પણ મને આવા ઉચ્ચ કુળની કન્યા ક્યાંથી મળવાની? એટલે તેણે તો હોંશે હોંશે શરત સ્વીકારી લીધી અને નૈમિત્તિકે પણ રાહ જોયા વિના તત્કાલ બંનેના લગ્ન કરાવ્યા. લગ્ન બાદ નૈમિત્તિકે સ્વપ્નનું ફળ બતાવતા કહ્યું કે હે નંદ, તું આજ પાટલીપુત્રનો સમ્રાટ થઈશ. આ સાંભળીને નંદ પણ આશ્ચર્ય પામ્યો. ત્યારબાદ નૈમિત્તિકે એક પાલખી તૈયાર કરાવી જમાઈ નંદને તેના પર બેસાડીને પાલખીને નગરમાં ફેરવવા લાગ્યો. આ બાજુ રાજા ઉદાયીનું મૃત્યુ થયું. તેમને કોઈ સંતાન ન હતો. આથી મંત્રીમંડળ ભેગું થયું. બધા વિચારે છે કે બીજો કોઈ સમર્થ રાજવંશી પુરુષ હોય તો તેને આપણે રાજા બનાવીએ. વિચારણા કરતા ખ્યાલ આવ્યો કે રાજકુળમાં એવો કોઈ સમર્થ વ્યક્તિ નથી જે રાજા બની શકે. આથી rajniti પ્રમાણે તેઓએ દિવ્ય કરવાનું વિચાર્યું. દિવ્ય એ એક વિશેષ વિધિ છે. ક્રાઇસિસમાં રાજા થવા યોગ્ય વ્યક્તિની શોધ કરવા આ બહુ સરસ ઉપાય રાજનીતિમાં બતાવ્યો છે. જૈન ધર્મને પણ એ વાત અમાન્ય નથી. આમ ભૂતકાળમાં દિવ્ય દ્વારા યોગ્ય વ્યક્તિની પ્રાપ્તિ થતી. દિવ્યમાં દેવાધિષ્ઠિત 5 વસ્તુઓ હોય છે.
રાજાનો કળા સંપન્ન અતિચકોર એવો પટ્ટહસ્તી, ઘોડો, છત્ર, બે ચામર અને સુવર્ણ કળશ. આ કળશ પટ્ટહસ્તીની સૂંઢમાં આપવામાં આવે અને પાંચે પાંચ દિવ્ય રાજમહેલમાં તથા આખા નગરમાં ફરી વળે. ફરતા ફરતા હાથી જેના ઉપર કળશ ઢોળે તે રાજા તરીકે માન્ય બને. વળી રાજા સિવાય બીજાને તે પોતાની પીઠ પર બેસાડવા પણ તૈયાર ન થાય. અહીં પણ મંત્રીઓએ આવી વિશિષ્ટ વિધિ શરૂ કરી. પાંચ દિવ્યોની સ્થાપના કરી. આ પાંચે પાંચ દિવ્ય વસ્તુઓ પહેલા રાજમહેલમાં ફરી, પરંતુ કોઈ સમર્થ વ્યક્તિ ન મળતા તે રાજમહેલની બહાર ચાલવા લાગી. આગળ પાંચ વસ્તુઓ અને પાછળ આખું રાજમંડળ. બટ નેચરલ છે કે લોકોને કુતૂહલ થાય. લોકોના પણ ટોળે ટોળા ભેગા થયા. બધાને જાણવાની ઇંતજારી છે કે હાથી કોના પર કળશ ઢોળશે. ફરતા ફરતા તે વસ્તુઓ નંદ પાસે આવી. નંદને જોતા જ હાથીએ શરદ ઋતુના મેઘની જેમ ગર્જના કરી. જાણે નંદ ભાવિ મગધ સમ્રાટ છે તેવી ઘોષણા ન કરતો હોય એ રીતે હાથીએ સૂંઢ ઊંચી કરી. પૂર્ણ કુંભથી નંદનો અભિષેક કર્યો. તેને ઉપાડીને પીઠ ઉપર બેસાડ્યો. જય જયકારની બિરદાવલી રૂપે ઘોડાએ પણ ગુંજારવ કર્યો. કમળની જેમ છત્ર પણ વિકસિત થયું. ચામરો પણ નૂતન રાજાની વધામણી રૂપે નંદની બંને બાજુ વિંઝાવા લાગ્યા. બધા સમજી ગયા કે નંદ જ ભાવિ મગધ સમ્રાટ છે. રાજમંડળ અને નગરજનો હર્ષ વિભોર થઈ ગયા. આખા નગરમાં આનંદોત્સવ મંડાયો. મંત્રી વર્ગે રત્નજડિત થાળમાં રાજમુગટ હાજર કર્યો. સુવર્ણ થાળમાં રાજવસ્ત્રો, આભૂષણો તૈયાર કરી શુભ મુહૂર્તે નંદનો રાજ્યાભિષેક કર્યો. જયનાદપૂર્વક તેને માથે મુગટ પહેરાવ્યો. આ રીતે પાંચ દિવ્યો દ્વારા મગધના ભાવિ રાજાની પ્રાપ્તિ થઈ. કલિકાલની આ બલિહારી છે કે ઉદાઈ રાજાને ત્યાં ન જન્મે એવું રત્ન એક હજામને ત્યાં જન્મ્યું. નંદ રાજબીજ નહોતા, પરંતુ તેના ભાગ્યનો સિતારો કેવો ચમક્યો. કોઈ મહેનત નહીં, કોઈ સંઘર્ષ નહીં, ઉલટું સામે ચાલીને મગધની સત્તા તેના હાથમાં આવી. તે મગધ સમ્રાટ બન્યો. ગઈકાલનો હજામનો દીકરો આજે આટલો મોટો સમ્રાટ બન્યો. પરંતુ નંદને પોતાનો ભૂતકાળ નડ્યો. હજામ તરીકેની ઓળખ આડી આવી. આથી શરૂઆતમાં સામંત રાજાઓમાં તે એક્સેપ્ટ ન થયો, પરંતુ પાછળથી અમુક પ્રસંગો અને પુણ્યના કારણે સામંત રાજાઓમાં પણ તેમની આજ્ઞા એક્સેપ્ટ થઈ. રાજ્ય તે એક વિશાળ તંત્ર છે.
તેનું સંચાલન કરનાર રાજા બાહોશ, શૂરવીર અને પરાક્રમી હોય છે, છતાં આટલા મોટા સામ્રાજ્યનું સંચાલન અને તે પણ એકલે હાથે કઠિન છે, કારણ કે રાજ્યમાં જુદા જુદા અનેક ફિલ્ડ કાર્યો હોય છે. તેમાંથી અમુક કાર્યો જો રાજા પોતે કરે તો એની ડિગ્નિટી પણ ન જળવાય. જેમ ટેક્સ ઉઘરાવવા રાજા સ્વયં નીકળે તો શોભે? આથી મંત્રી, સેનાપતિ, રાજપુરોહિત આદિ કેટલીય કેપેબલ વ્યક્તિઓની જરૂર પડે. મગધ રાજતંત્ર પણ નંદ અને સક્ષમ રાજમંડળથી સુબદ્ધ ચાલતું હતું, પરંતુ તેને હજુ વધારે સુબદ્ધ રીતે ચલાવવા નંદ શું વિચારે છે અને પોતાના સ્વપ્નને કઈ રીતે સાકાર કરે છે તે જાણવા મળીએ નેક્સ્ટ એપિસોડમાં.